હેલો મિત્રો, આપ બધા મજામાં જ છો? રામ રામ ને સીતારામ. આજે હું ખેતરમાં આંટો મારવા જવાનો છું. અમારી તુવેર તમને દેખાડીશ કેવી છે. અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો, હું તમને અમારી તુવેર દેખાડું કેવી છે કે કેવી નહીં. ખેતરમાં આંટો મારવા જઈશ એટલે દેખાડું. મિત્રો, આપણી તુવેર જોઈ લ્યો, સુકાઈ ગઈ છે વરસાદના કારણે. બધી એટલે બધી સુકાઈ ગઈ. બહુમાં બહુ ભારે વરસાદના કારણે તુવેર જોઈ લ્યો. આ મિત્રો, તુવેર બધી તુવેર સુકાઈ ગઈ. જોઈ લ્યો મિત્રો, આ વાડી, અમારું વાડીનું લોકેશન જોઈ લો મિત્રો, કેવું છે કેવું નહીં. બધી એટલે બધી તુવેર સુકાઈ ગઈ છે. આ તુવેરમાંથી, લીલી તુવેરમાંથી સુકાય એટલે પછી આપણે ઓલી દાળ ભાતની ડાળ થાય એ તુવેર છે અને એ તુવેર કહેવાય. અત્યારે આવી હોય, જોઈ લો મિત્રો, મોટી થાય એટલે આમાં તુવેર આવે. એ તુવેર બધી સુકાઈ ગઈ છે. હવે હું તમને લીંબુડી બતાવીશ અમારી લીંબુ અને લીંબુડી. જો અમારે લીંબુડીનો બગીચો છે, બગીચો. અમે 517 થળિયા લીંબુડીના વાવેલા છે. હું તમને લીંબુ દેખાડીશ મિત્રો, જોઈ લો. મિત્રો, લીંબુ જોઈ શકો, આ લીંબુ છે. આપણા વાડીનો બગીચો લીંબુડી મિત્રો. આપણી વાડીએ અવેડો છે પાણીનો, ભેંસુને એને પાવાનો અવેડો. અહીંયા આપણો કૂવો છે, પણ કૂવો અત્યારે નહીં દેખાય કારણ કે ખડ બહુ મોટું થઈ ગયું છે.
જાંબુડો, આંબલી. આ જોઈ લ્યો મિત્રો, તુર બધી સુકાઈ ગઈ. આપણી વાડીની લાઈટ.
હા, કે કેદુના બધા પૂછતા કોની હારે છે લવ, કોની હારે છે લવ. પછી મેં સાહસ કરીને કરી નાખ્યા 2-2.5 વીઘાના ઘઉં. હવે તમે એકવાર જોઈ લો અને પાકવા ગયો 750ના મણ દઉં.
પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેર્યા. અમારા કાળજ કોર્યા રે કાન.
હેલો મિત્રો, અમે નદીના કાંઠે મચ્છુ એક એના કાંઠે જઈ રહ્યા છે, નદીના કાંઠે નદી જોવા. જોઈ લ્યો, અમારે રૂપાવટીની બાજુમાં આવેલી મચ્છુ એક નદી, મોટો સમંદરિયો. મચ્છુ એક જો સમંદર દેખાય છે મિત્રો.
અજમલ ઘરે અવતાર લિયો રામા, અજમલ ઘરે અવતાર લિયો. લાસાને સગુણાયું તારે હરિની આરતી, લાસાને સગુણા ઉતારે વીરની આરતી. હરજી ભાતી રૂડા ઝમર ઢોળે, રૂડા ઝમર ઢોળે, રાજા રામ તેરી આરતી. ગંગા ને યમુના, ગંગા ને યમુના.
હેલો મિત્રો, આ અમારા ઘરનો નજારો એકદમ દેખ લ્યો. વરસાદ આવે છે, જોવો વરસાદ બહુમાં બહુ આવે, અતિમાં અતિ. બહુ લોકેશન સુંદર આવે હો મિત્રો, જોવો. વાતાવરણ એકદમ સુંદર. એ અમારી ગાડી છે. એ અમારી ભગર છે.
એકદમ લોકેશન જોઈ લો. વરસાદ ચાલુ છે, બહુ વરસાદ આવે. એકદમ સુંદર વાતાવરણ છે. ટ્રેક્ટર છે અમારે, આ બીજું ટ્રેક્ટર છે. હેલો મિત્રો, આપ બધા મજામાં જ છો? રામ રામ ને સીતારામ. આજે હું ખેતરમાં આંટો મારવા જવાનો છું. અમારી તુવેર તમને દેખાડીશ કેવી છે. અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો, હું તમને અમારી તુવેર દેખાડું.
કેવી છે કે કેવી નહીં. ખેતરમાં આંટો મારવા જઈશ એટલે દેખાડું. મિત્રો, આપણી તુર જોઈ લ્યો, સુકાઈ ગઈ છે વરસાદના કારણે. બધી એટલે બધી સુકાઈ ગઈ. બહુમાં બહુ ભારે વરસાદના કારણે તુર જોઈ લ્યો. આ મિત્રો, તુર બધી તુર સુકાઈ ગઈ. જોઈ લ્યો મિત્રો, આ વાડી, અમારું વાડીનું લોકેશન જોઈ લ્યો મિત્રો, કેવું છે કેવું નહીં. બધી એટલે બધી તુર સુકાઈ ગઈ છે. આ તુરમાંથી, લીલી તુરમાંથી સુકાય એટલે પછી આપણે ઓલી દાળ ભાતની ડાર થાય એ તુર છે અને એ તુર કહેવાય. અત્યારે આવી હોય, જોઈ લ્યો મિત્રો, મોટી થાય એટલે આમાં તુર આવે. એ તુર બધી સુકાઈ ગઈ છે. હવે હું તમને લીંબુડી બતાવીશ અમારી. લીંબુ અને લીંબુડી. જો મિત્રો, લીંબુડી. અમારે લીંબુડીનો બગીચો છે. બગીચો અમે 517 થળિયા લીંબુડીના વાવેલા છે. હું તમને લીંબુ દેખાડીશ મિત્રો, જોઈ લ્યો મિત્રો, લીંબુ જોઈ શકો, આ લીંબુ છે. આપણા વાડીનો બગીચો લીંબુડી. મિત્રો, આપણી વાડીએ અવેડો છે પાણીનો, ભેંસુને ને એને પાવાનો અવેડો. અહીંયા આપણો કૂવો છે, પણ કૂવો અત્યારે નહીં દેખાય કારણ કે ખડ બહુ મોટું થઈ ગયું છે. જાંબુડો, આંબલી, આ જોઈ લ્યો મિત્રો, તુર બધી સુકાઈ ગઈ. આપણી વાડીની લાઈટ.
હા કે કેદુના બધા પૂછતા કોની હારે છે લવ, કોની હારે છે લવ. પછી મેં સાહસ કરીને કરી નાખ્યા 2-2.5 વીઘાના ઘઉં. હવે તમે એકવાર જોઈ લો અને પાકવા ગયો, 750ના મણ દઉં.
પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેર્યા. અમારા કાળજ કોર્યા રે કાન.
હેલો મિત્રો, અમે નદીના કાંઠે મચ્છુ એક એના કાંઠે જઈ રહ્યા છે, નદીના કાંઠે નદી જોવા. જોઈ લ્યો, અમારે રૂપાવટીની બાજુમાં આવેલી મચ્છુ એક નદી, મોટો સમંદરિયો. મચ્છુ એક જો સમંદર દેખાય છે મિત્રો.
પશ્ચિમ ધરામાં પીર પૂજા પ્રગટ્યા, રામો પીર પ્રગટ્યા. અજમલ ઘરે અવતાર લિયો રામા, અજમલ ઘરે અવતાર લિયો. લાસાને સગુણાયું તારે હરિની આરતી, લાસાને સગુણા ઉતારે વીરની આરતી. હરજી ભાતી રૂડા ઝમર ઢોળે, રૂડા ઝમર ઢોળે, રાજા રામ તેરી આરતી. ગંગા ને યમુના, ગંગા ને યમુના.